હા જાલંધર, દેવોએ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું.
હા,
સમુદ્ર મંથન કરતા એમાં ચૌદ રત્ન નીકળ્યા.
શું વાત કરો છો?
હા જાલંધર,
હા,
ચૌદ રત્ન નીકળ્યા પણ દેવો લઈ ગયા.
ચૌદ રત્ન નીકળ્યા અને તે પણ દેવો લઈ ગયા.
હા હા જાલંધર,
અને મારે બાપની વાસે
હા જાલંધર, અને ઐરાવત હાથી નીકળ્યો, ઇન્દ્ર લઈ ગયો.
જે
લક્ષ્મીજી નીકળ્યા, હા પણ વિષ્ણુ લઈ ગયા.
હા હા,
સારિંગ નામનું ધનુષ નીકળ્યું, તે પણ વિષ્ણુ લઈ ગયા.
શું કહો છો?
અરે જાલંધર, એવા તો અનેક રત્ન નીકળ્યા.
ઓહો,
છેલ્લે હલાહળ ઝેર નીકળ્યું. ઝેર શિવજીએ કંઠમાં રાખ્યું એટલે મહાદેવ નીલકંઠ કહેવાના.
શું વાત કરો છો રાહુ?
હા જાલંધર, ત્યારે મને ખબર પડી
હા,
કે એક બાજુ દેવોની પાંગત
એક બાજુ દેવોની પાંગત,
અને એક બાજુ દાનવની પાંગત.
દાનવોની પાંગત,
એક જ કૂપમાંથી દેવોને અમરપાય અને રાક્ષસોને મજીરાપાય.
દેવોને અમર પાયો અને રાક્ષસોને મદરા પાયા.
હા જાલંધર, હા વાતનો મને ખ્યાલ આવ્યો
બરાબર છે.
કે અમર તો ફક્ત દેવો જ પીવે છે, માટે દેવો અમર બની જશે.
શું વાત કરો છો?
હા જાલંધર,
શું વાત કરો? હા,
કે સુરે કરી એને આ અસુરા સાથે, કે સુરે કરી એને અસુરા સાથે દેવોએ સગળી કીધી. કપટ કરીને અમૃત પીધા, અરે કપટ કરીને અમૃત પીધા, આ વિષ્ણુ એ વાત જાણી. દગો જાણી દેવોએ મારી આ દશા કીધી.
ઓહો હો, તારી દશા કરી, તારી દશા, તારી દશા.
અરે જાલંધર, દેવોએ મન ઓળખી ગયા.
હા, બરાબર છે.
અને સાંભળ જાલંધર, આ રાહુ બોલ્યો તે વખતે વાણી, રાહુ બોલ્યો વખતે વાણી, લેજે જાલંધર મનમાં જાણી.
હા,
પૂર્વે હતો ઈ સમુદ્ર, પૂર્વે હતો રે આ સમુદ્ર હવે સારો. રતનો ગયા પછી થઈ ગયો ખારો. રતનો ગયા પછી થઈ ગયો છે ખારો. પહોંચી શકે તો તું કરજે કામ. પહોંચી શકે તો તું કરજે કામ. રાહુ બોલ્યો યા વખતે વાણી. હા જાલંધર, જો તારા ત્યાં બની કે હોય તો તું કાર્ય કરજે.
શું વાત કરો છો રાહુ?
હા જાલંધર,
આજ
તારા હિતની વાત કરવા આજ સુધી હું આવ્યો હતો.
બરાબર છે, કારણ કે સૌ રત્ન સમુદ્રમાંથી નીકળ્યા તે બધા દેવો લઈ ગયા છે, દગાખોર.
હા જાલંધર, અને સાંભળ જાલંધર, જાતા જાતા હું તને એટલું કહેતો જાઉં છું કે દેવોથી શેતાન રહી ગયો, દેવો દગાબાજ છે.
બરાબર છે. શું વાત કરો છો?
દેવોથી શેતાન રહી ગયો, દેવો દગાબાજ છે. સમુદ્રમાંથી નીકળેલા સૌ રત્ન પાસા મેળવવા એ જ તમારો અધિકાર છે.
અરે કબૂલ છે મને.
અરે હા જાલંધર હા, ચૌદ રત્નો ચૌદ રત્ન તો તારો જ માત્ર અધિકાર છે, માટે એ દેવો પાસેથી પાછા મેળવી લે.
અરે ચૌદ રત્ન દેવોને માંથી પાછા મેળવીશ. પ્રધાનજી,
જી મહારાજ.
અરે બોલાવો એક દૂતને. હવે દેવોને ઘડી પલ બેસવા માંગવા નથી. ક્યાં સુધી દેવોના દીકરા આ સ્વર્ગનું રાજ કરી લેવાના છે?
અરે બાબુ, અત્યારે જ બોલાવો દૂતને.
ચરસ બોલાવો.
ક્યાં વીરા દૂત?
ઓહો, શાબાશ જાલંધરના દૂત, શાબાશ જાલંધરના દૂત.
હાલો હાલો. અરે જાલંધરની સભામાં આ દૂતના પરિણામ છે.
પ્રણામ પ્રણામ. અરે દૂત,
બોલો મહારાજ.
સમુદ્ર મંથન કર્યું, તેમાંથી સદ્ર સૌદ્ર રત્ન નીકળ્યા છે, તમામ દેવો લઈ ગયા છે.
બરાબર છે, બરાબર છે.
એ રત્ન મારે પાછા મેળવવા છે, માટે ઇન્દ્ર પાસે તું જા.
ઇન્દ્ર પાસે
ઇન્દ્ર તને કહેજે કે મારા મહારાજે મોકલ્યો છે જાલંધરે અને તેની આજ્ઞાથી આવ્યો છો. એના બાપના સમુદ્ર મંથન કર્યું તેમાંથી ચૌદ રત્ન નીકળ્યા છે, એ પાછા સોંપી દે, નહીં તો તારો નાશ થાય અને જાલંધરના શરણે થઈ જા.
બરાબર છે. બહુ સારું, બહુ સારું, બહુ સારું.
અરે દૂતરાજ, અરે બૃહસ્પતિ, આપણા ઇન્દ્રલોકની અંદર આપણા ઇન્દ્રલોકની અંદર બહારનો માણસ કોઈ બહાર નહીં અને અંદરનો માણસ કોઈ બહાર ન જવો જોઈએ. બરાબર પેરો કરો.
છે કોઈ? છે?
અરે કોણ દૂત?
હા,
અરે હું લેવા આવ્યો?
અરે તારા મહારાજનું કામ છે.
અરે બહુ સારું. અરે મહારાજ, આપણને એક દૂત મળવા માંગે છે. અરે આવતા રહ્યો.
અરે કહો દૂતરાજ, ઇન્દ્રની સભા સુધી શા માટે આવવું પડ્યું છે?
અરે મારા મહારાજા જાલંધરે કેવરાયું છે કે સમુદ્ર મંથન કરતા તેમાંથી ચૌદ રત્ન નીકળ્યા છે, તે અમને પાછા સોંપી દે, તે નથી તારા બાપના.
અરે દૂતરાજ, તું એ જાલંધરનો સીઠી બાંસનો સામાન છે. અરે તને દેવોના અધિપતિ રાજા ઇન્દ્રની સભામાં બોલવાની તને કાંઈ ભાન નથી.
હું ભાનમાં છું,
હા, અરે તારો જાલંધર સમુદ્ર મથકનું રંતન કરી બેઠો હતો. અરે ત્યારે મારી ભરી સભામાં મારી ભરી સભામાં ઇન્દ્રનો ઇન્દ્રનો દોષ કર્યો હતો. આજ કારણે મેં ચૌદ રત્ન લઈ લીધા છે. હા, જા તારા જાલંધરને જઈને કહેજે ચૌદ રત્ન પાછા આજે નહીં મળે અને કાલે પણ નહીં મળે. યુદ્ધ કરવું હોય તો તૈયાર થાય. જા, દેવોના અધિપતિ રાજા ઇન્દ્રાએ કેવડાવ્યું છે.
તો જોઈ લીજે હવે, લીજે હવે તો.
ચાલો બૃહસ્પતિ, આગળ વધીએ, આગળ વધીએ, આગળ વધીએ.
ચાલો ચાલો ચાલો.
હાલ. અરે પ્રધાનજી, દૂત ઇન્દ્ર પાસે ગયો છે, હજુ આવતો નથી. પણ
અરે આવતો જણાય છે.
અરે મહારાજ જાલંધર, ચૌદ રત્ન એ આજે નહીં આપે અને કાલે નહીં આપે, એને કીધું છે કે યુદ્ધ કરવા તૈયાર થઈ જાય.
બરાબર. અરે શું એને એમ કીધું છે, સમુદ્ર મંથન કર્યા તેમાંથી સમુદ્ર રત્ન નીકળ્યા અને એ પાછા નથી આપા.
આ કીધું મેં એને.
અરે તો હું જોઈ લઉં છું એ તેના બાપના સાવ આપણી સાથે યુદ્ધ કરવું છે, પણ એક જ વાતનો મને અફસોસ છે, મારા ઘરે સતી વૃંદા છે, તેની પણ હું રજા લઈ લઉં. અરે સતી,
કહો સ્વામી.
અરે દેવોની સાથે હું યુદ્ધ કરવા જાઉં છું, માટે મને રજા આપો.
અરે સ્વામીનાથ, દેવની સામે યુદ્ધ કરવા ન જવાય નાથ, કારણ કે એ તો દેવ કહેવાય. માટે મારું કેવું માનો અને યુદ્ધનું માંડી વાળો.
નહીં, મારે તો એક જ વાતનો ઉપાય છે કે મારા બાપુએ સમુદ્ર મંથન કર્યું તેમાંથી સમુદ્ર રત્ન નીકળ્યા હતા, તે કપટી દેવો બધા લઈ ગયા છે, એ રત્ન મારે પાછા મેળવવા છે, માટે મને રજા આપો.
અરે નહીં નહીં સ્વામીનાથ, એ સતી વૃંદા રે કહે છે તમને આજે કહું તમને આજે રે, એ હું છું સતી રે વૃંદા એની નાર, કહું તમને આજે રે. એ રોક્યા રોકાશે નહીં મારા નાથ, જરૂર યુદ્ધ જાશે રે.
હે દેવો દગાળા કહેવાય મારા નામ, માનો કેવું તમે મારું રે.
રજા આપો તમે, આવા કઠોર વેણ મને ન કહો.
હે સતી વૃંદાને કહે તમને આજ, કહું સ્વામી તમને આજ રે. અરે સ્વામીનાથ, મારું કેવું માનો અને યુદ્ધે જવાનું માંડી વાળો.
અરે નહીં સતી, એક કાળોમની પુત્રી થઈ અને આસુરાની પત્ની થઈ અને મને યુદ્ધ જવાની નવા રજા આપતી નથી, કારણ કે મને બ્રહ્માના બળથી આ ગદા દીધી છે. મને કોઈ દેવો કો દાનવ હરવી શકે તેમ નથી, માટે મને રજા આપો.
અરે સ્વામીનાથ, જવું હોય તો મારી કોઈ ના નથી, પણ હું તમને એક પુષ્પમાળા પહેરાવું છું.
શું વાત કહો છો?
હા સ્વામીનાથ, જ્યાં સુધી મારું શીલ અખંડ છે ત્યાં સુધી એક પણ પુષ્પ કરમાશે નહીં.
બરાબર છે. અને ત્યાં સુધી
જ્યાં સુધી એક પણ પુષ્પ કરમાય નહીં ત્યાં સુધી સમજજો સતી વૃંદાનું શીલ ખંડ છે. એ કંઠે રૂપિયા ફૂલડા કેરી માલ રે, તમારો થાશે નહીં સ્વામી કાલ રે.